Hello friends, welcome back to my channel. તો હું ફરી તમારી સામે મહિલાઓ માટે એક અનેક જ ઉપયોગી એવી ટિપ્સ લઈને આવી છું. તો આવા સ્ટેન્ડ સ્ટીલના તો બધા મળતા હોય છે, પણ તેનો શું ઉપયોગ કરવો એ આપને ખ્યાલ નથી હોતો. તો આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો આ સ્ટેન્ડ છે એ મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવી રીતે ઘણી વખત ડાઇનિંગ ટેબલ પર છે કે પ્લેટફોર્મ ઉપર છે, આપણે ગરમ વસ્તુ બનાવી અને રાખતા હોઈએ છીએ, તો એ ત્યાં એમાં તિરાડ પડવાની શક્યતા રહે છે. અને આવી રીતે ટેબલ છે તે જો આવું આવી રીતે ખરાબ થઈ જતું હોય છે, ડાઘ પડી જતા હોય છે. તો આપણે એવી રીતે ગરમ વસ્તુ તેના પર નહીં રાખીએ અને આવી રીતે સ્ટેન્ડનો ઉપયોગ કરી લઈશું. તો આ રીતે સ્ટેન્ડ પર આપણે જો દૂધ ગરમ થઈ ગયું છે તો સ્ટેન્ડ પર રાખી દઈએ. ઘણી વખત રસોઈ કરીને આપણે તાવડી લોઢી છે એ નીચે એમને એમ રાખી દેતા હોઈએ છીએ, તો તેનાથી પણ ખરાબ થઈ જતું હોય છે. તો આપણે આવી રીતે રાખશું તો તેનો ઉપયોગ પણ ઘણો ઉપયોગી છે. રસોઈ ગરમ બનાવી અને આપણે તેને આવી રીતે સ્ટેન્ડ પર રાખવાની છે, તો એ પણ ઉપયોગી એવી ટિપ્સ છે. તો ચલો જોઈ લઈએ નેક્સ્ટ ટિપ્સ. તો છાશમાં ઘણી વખત આંસ વરી જતી હોય છે, તો આપણે એ આંસને આપણે જવા દેતા હોઈએ છીએ, તો એ આંસને આપણે જવા દેવાના બદલે આપણે તેનો પણ ઉપયોગ કરી લઈએ. તો આવી રીતે છાશની મેં આંસ છે એને કાઢી લઈ અને લીધી છે. તો આવી રીતે તાંબાના વાસણ છે, પિત્તળના વાસણ છે, તેનાથી આપણે સાફ કરીશું તો એ એકદમ સરસ વાસણ એ થઈ જશે. આપણે ઘણી વખત આ જે બેઝિન હોય છે તે પણ ચીકણી થઈ ગઈ હોય છે, તો આપણે એનાથી આપણે સાફ કરીએ તો તેનાથી પણ એકદમ ક્લીન થઈ જાય છે. તો એ પણ એ મહિલાઓ માટે ઉપયોગી ટિપ્સ છે, યુઝફુલ ટિપ્સ છે. તો આપણે આ ટિપ્સને તમે અપનાવજો અને તમને વીડિયો કેવો લાગ્યો છે એ તમે મને કમેન્ટમાં જણાવજો. તો ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.